કોંગ્રેસના જુના જોગી અને ભાજપના નવા નિશાળિયા સામે એનસીપી મેદાને. છેલ્લા ત્રીસ વર્ષથી રાજકારણમાં સક્રિય અને રાજપૂત સમાજના અગ્રણી તેમજ ખેડૂત આગેવાન ગોગજીભાઈ રાજપૂતને ઠેર ઠેરથી મળતો આવકાર. લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે ખાસ કરીને સુરેન્દ્રનગર બેઠક પર લોકોનો મદાર વધારે જોવા મળે છે. સામાન્ય રીતે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર કોંગ્રેસના ઉમેદવાર વિજયી થતા હોય છે, પરંતુ આ વખતે કોંગ્રેસ બેઠક પર અપક્ષ સહિત એનસીપીના ઉમેદવારે ઉમેદવારી નોંધાવતા આ બેઠક રસપ્રદ બનવા પામી હોવાનું જણાઈ આવે છે. મતદારોના મતો મુજબ મોટાભાગે ભાજપ કોંગ્રેસના બંને પક્ષો એક તબક્કે જણાઈ આવે છે. આવા સમયે સુરેન્દ્રનગર લોકસભાની ચૂંટણીમાં એનસીપીના ઉમેદવાર હળવદ તાલુકાના સુંદરી ભવાની ગામના ખેડૂત આગેવાન ગોગજીભાઈ કાનજીભાઈ રાજપૂતને ટિકિટ અપાતા આ ચૂંટણીમાં ત્રિપાંખીયો જંગ જોવા મળી રહ્યો છે અને ચૂંટણી રસપ્રદ તબક્કામાં હોવાનું જણાઈ આવે છે.
કે અમારા સુરેન્દ્રનગર જિલ્લામાં દુષ્કાળ વર્ષ છે, આટલી બધી સમસ્યા છે, ઢોરને કોઈ ચારની કોઈ વ્યવસ્થા નથી થતી અને આટલું બધું કરતાંય કોઈ ધ્યાન નથી આપતું, એટલે મેં ઉમેદવારી કરી છે. ગામડામાંથી અમને એટલો બધો પ્રતિસાદ છે કે સર્વ જ્ઞાતિ અમારી સાથે છે અને સર્વે જ્યાં જ્યાં આવકાર મળે છે કે ગમે એ રીતે આપણે જીત મળશે એવી મને ખાતરી. ના, હું કોઈ દી પક્ષ પલટો કરીને હું જીતા પછી ક્યાંય જવાની કે કંઈ વાત આવતી નથી. પબ્લિકનો વિશ્વાસ એ જ મારો મહત્ત્વ. ખેડૂતોને એટલી બધી મુશ્કેલી છે કે ઉત્પાદન થાય તો ભાવ નથી મળતો અને વાવેતર કરી ત્યારે પાણી નથી મળતું. નર્મદા.